નરસિંહ મહેતાની હુંડી. નરસિંહ મહેતાના ભગવાનના સાક્ષાત્કારના ઘણા બધા પ્રસંગો છે અને આ પ્રસંગો હમણાં કળિયુગમાં સાડા પાંચસો વર્ષ પહેલાના જ છે. કે છે ને કે શ્રદ્ધા અને સમર્પણ હોય તો ભગવાન ક્યાંય દૂર નથી. આવા તો અનેકે અનેક પ્રસંગો નરસિંહ મહેતાના જીવનના છે. એમાંથી એક પ્રસંગ છે નરસિંહ મહેતાની હુંડીનો. narsinh mehta છૂત અછૂતના ભેદભાવમાં માનતા નહીં અને આ જ કારણે એ સમયમાં સમાજનો એક મોટો વર્ગ એવો હતો કે જે નરસિંહ મહેતાના વિરોધમાં ઊભો હતો. હવે નરસિંહ મહેતાને મન તો હરિ અને હરિના જન, એમાં કોઈ ફેર કે કોઈ ભેદભાવ જ હતો નહીં. ગામનો એક નિમ્ન જ્ઞાતિનો વ્યક્તિ શામજી, એને થોડા નાણાંની જરૂર પડી હતી એમની બહેનનું આણું કરવા માટે. શામજીને સાઠ રૂપિયાની જરૂર હતી. સાઠ સિક્કા જો શામજીને મળી જાય તો પોતાની બહેનનું આણું સારી રીતે કરી શકે. narsinh mehta પાસે ગયા. તેણે નરસિંહ મહેતાને આખી વાત કરી કે આવી રીતે સાઠ રૂપિયાની જરૂર છે, જો તમે આપો. narsinh mehta તો હસવા લાગ્યા અને કીધું કે મારી પાસે તો ફૂટી કોડી નથી, હું તને ક્યાંથી મદદ કરવાનો હતો? ત્યારે શામજીએ કીધું કે ગામના ધરણીધર શેઠ છે, એણે ઉધાર આપવાની વાત કરી છે, પણ સાથે સાથે ધરણીધર શેઠે કીધું છે કે કોઈને જામીન તરીકે લઈ આવ. હવે ગામમાં તો મારું જામીન કોણ થાય? એમ કરીને એમણે ભગતને વિનંતી કરી. નરસિંહ મહેતાએ કીધું કે જો મારા જામીન થવાથી તારું કામ થતું હોય તો ચલો ધરણીધર શેઠ પાસે. ધરણીધર શેઠ પાસે જતા જતા રસ્તામાં શામજી ભગતને વાત કરે છે કે નરસિંહ, મારી પાસે તો સાઠ રૂપિયા પાછા આપવાની કોઈ તાકાત નથી. હું તમને એટલે જ, તમે તો ભગત છો, તમને ચોખ્ખે ચોખ્ખી વાત કરી લઉં છું, તમે જામીન તરીકે રહેશો પણ હું આ પૈસા ચૂકવી શકવાનો નથી. ભગત પાછા હસ્યા અને કીધું કે જે હરિએ ધાર્યું હશે થશે. એમ કરતા કરતા બંને ધરણીધર શેઠ પાસે પહોંચે છે. ધરણીધર શેઠને ત્યાં જઈને નરસિંહ ભગતે કીધું કે હું શામજીને ઓળખું છું અને એને સાઠ રૂપિયાની જરૂર છે, તમે એમને સાઠ રૂપિયા આપો. ત્યારે ધરણીધર શેઠે કીધું કે નરસિંહ ભગત, તમારી વાત તો સાચી, પણ તમારા ઉપર તો કેવી રીતે ભરોસો કરાય, તમારી પાસે તો પૈસા જ નથી. ત્યારે નરસિંહ મહેતાએ કીધું કે તમારી વાત સાચી છે, પણ ધીરે ધીરે બધું હરી પૂરું કરી આપશે. ત્યારે ધરણીધર શેઠે કીધું કે ના ના નરસિંહ, એવી રીતે નહીં થાય, તમારે મને લખાણમાં કંઈક ને કંઈક તમારી જામીન તરીકે વસ્તુ આપવી પડશે. નરસિંહ ભગત પાછા બોલ્યા કે ભાઈ, મારી પાસે તો કશું જ નથી, હું તમને શું આપું?
ત્યારે ધરણીધર શેઠે કીધું કે નરસિંહ, તમે જે કેદારો રાગ ગાવ છો એ તમારો કેદારો રાગ જામીન તરીકે આપો અને પછી આ સાઠ રૂપિયા શામજીને અપાવડાવો. નરસિંહ ભગત તો થોડા હતાશ થયા. નરસિંહ બોલ્યા, શેઠ મમ શામળો સર્વથી છે ભલો, રાખ વિશ્વાસ તે દેશે આણી. નરસૈયો નાગર રંગ છે બાપડો, કરશે સંભાળ પોતાનું જાણી. નરસિંહ મહેતા બોલ્યા, શેઠજી, કેદારો રાગ તો મારા પ્રભુને બહુ પ્રિય છે. મારા હરિ ક્ષીર સાગરમાં મારો કેદારો રાગ સાંભળીને તો પોઢે છે અને એ જ રાગ સાંભળીને એમનું પ્રભાત થાય છે. એ રાગ હું કેવી રીતે લખી આપું? તો ધરણીધર શેઠે કીધું કે તો કઈ નહીં ભગત, સાઠ રૂપિયા નહીં મળે શામજીને, પણ લખાણ તો તમારે આપવું જ પડશે. જ્યારે જ્યારે તમને કેદારો રાગ ગાવાનું થશે, મન થશે, ત્યારે તમને મારા પૈસા યાદ આવશે અને એ તમે પૈસાનું પાછું ચૂકવણું કરશો. લખાણ તો આપો તો સામે પૈસા મળશે. નરસિંહ મહેતાએ કીધું, જેવી ભગવાનની ઈચ્છા, જે હરીને ગમ્યું એ જ હરિનો નાથ કરે. તમે લખાણ બનાવો. ધરણીધર શેઠે લખાણ બનાવ્યું અને કેદારો રાગ એમની પાસેથી લખાઈ લીધો કે જ્યાં સુધી પૈસા નહીં પાછા મળે ત્યાં સુધી નરસિંહ ભગત કેદારો રાગ નહીં ગાય. નીચે નરસિંહ મહેતાએ સહી કરી અને ધરણીધર શેઠે સાઠ રૂપિયા શામજીને આપ્યા. શામજી ગદગદ થઈ ગયો. નરસિંહ મહેતાએ શેઠજીનો પણ આભાર માન્યો કે આ સત્કાર્યમાં શેઠજી તમે પણ સાથે એટલું જ યોગદાન કર્યું છે. એમ આભાર માની નરસૈયો અને શામજી ધરણીધર પાસેથી નીકળે છે. નરસિંહ મહેતા ઘરે પહોંચ્યા અને પાછા પ્રભુના હરિનામમાં લાગી ગયા. ત્યાં એમના ત્યાં સારંગધરજી પધારે છે. સારંગધરજી નાગરનાથનો સંદેશો લઈને આવેલા હતા. તેમણે નરસિંહ ભગતને કીધું કે મારા આવવાનો ખાસ ઉદ્દેશ છે, નાગરનાથે તમારા માટે સંદેશો મોકલાવ્યો છે. માણેક મહેતીના ગુજરી ગયા પછી તમે નાત જમાડી નથી, એટલે માણેક મહેતીનો મોક્ષ તો થયો કહેવાય જ નહીં. એટલે ભગત ગમે તે હોય તમારે નાગરનાથને જમાડવી જ જોઈએ અને એ રીતે માણેક મહેતીનું કારજ કરવું જ જોઈએ. નરસિંહ મહેતાએ કીધું કે વાત તો બહુ સાચી છે, પણ ઘરમાં તો રાતી પાય નથી, ખાવા માટે કશું છે નહીં અને નાગરી નાત કેવી રીતે જમાડું?
સારંગધરજી બોલ્યા કે એ તો મહેતા, તમારે જેવી રીતે કરવું હોય એ રીતે કરો, પણ નાતને તો જમાડવી જ પડે અને કારજ તો કરવું જ પડશે. નરસિંહ ભગત બોલ્યા, સારું, જેવી હરિની ઈચ્છા, નાગરનાથને જમાડીશું. સારંગધર શેઠ તો ખુશ ખુશ થઈ ગયા કે તો તો હું બધાને આમંત્રણ આપી દઉં છું કે નરસિંહ ભગતે બધાને નાત જમાડવા માટે બોલાવ્યા છે અને માણેક મહેતીનું કારજ કરવાના છે. એમ કરીને સારંગધરજી જાય છે અને બધાને સંદેશો આપવા લાગે છે. જ્યારે સારંગધરજી નરસિંહ મહેતાના ઘરેથી નીકળે છે ત્યારે રસ્તામાં એમને ચાર વેપારીઓ મળ્યા. એ વેપારીઓ એવી પેઢીની શોધમાં હતા જે લોકો એમને હુંડી લખી આપે. હવે હુંડી શબ્દ સમજવા જેવો છે. હુંડી એટલે અત્યારના જમાનામાં આપણે ડીડી પણ કહી શકીએ છીએ કે તમે વટાઈ શકો. પહેલાના જમાનામાં જ્યારે પગપાળા પ્રવાસ કરતા હતા, બળદગાડીમાં બધા પ્રવાસ કરતા હતા, લૂંટફાટનો બહુ જ ડર રહેતો હતો, ત્યારે આવી જે જગ્યાએ જવાનું હોય ત્યાંની પેઢીની એ લોકો હુંડી લખાઈને લઈ જતા હતા એક પેપર ઉપર, એટલે અહીંયા પૈસા આપી દે અને ત્યાં આગળ એમને પૈસા મળી જાય. આપણી ઓલમોસ્ટ અત્યારની આંગળીયા સિસ્ટમ જે છે એ પ્રમાણે પણ કહી શકાય. તો વેપારીઓ આવા કોઈ હુંડીની પેઢીની શોધમાં હતા જે લોકો દ્વારકા એમને હુંડી આપી શકે. તો સારંગધરજીને એમણે પૂછ્યું કે ભાઈ, તમે કોઈ પેઢીને જાણો છો? અમે લોકો દ્વારકા જઈએ છીએ અને દ્વારકામાં એ અમને હુંડી લખી આપે. સારંગધરજીએ પૂછ્યું કે તમારે કેટલા રૂપિયાની હુંડી લખાવી છે? તો વેપારીઓએ કીધું કે અમે મેવાડથી આવ્યા છીએ અને ચારેય જણા સાતસો રૂપિયાની હુંડી વટાવવા માંગીએ છીએ. સાતસો રૂપિયા આપી દઈએ અને દ્વારકામાં અમને હુંડી મળી જાય. સારંગધરજીના મગજમાં થોડોક એવો વિચાર આવ્યો કે અત્યારે તો નરસિંહ ભગતને પૈસાની બી જરૂર છે અને નરસિંહ તો કોઈ દિવસ પૈસા પાછા આપી શકવાનું છે નહીં, તો અત્યારે એના માણેક મહેતીનું કારજ એ થઈ જશે અને નરસિંહ મહેતા બરાબરના ફસાઈએ જશે. આ વિચાર સાથે એ સારંગધરજી ચારેય વેપારીઓને નરસિંહ ભગતનું ઘર બતાવીને કહે છે કે આ ઘરે તમે જાઓ, ત્યાં નરસિંહ શેઠ રહે છે. તમને જોઈને બહુ સાધારણ કે સામાન્ય લાગશે, પણ બહુ જ પૈસાદાર છે, બહુ જ ધનાઢ્ય છે, પણ કંજૂસ છે, એટલે સાધારણ ઘર છે. એ તમને હુંડી લખી આપશે. એમની દ્વારકામાં બહુ મોટી પેઢી ચાલે છે. વેપારીઓને બી લાગ્યું કે આવા જો કોઈ શેઠ મળી જાય અને હુંડી અમને લખી આપે તો સારામાં સારું. ખૂબ ખૂબ આભાર માની અને ચારેય વેપારીઓ જાય છે નરસિંહ ભગતના ઘરે.
ત્યાં તો ભગત બેઠા હતા અને ભગવાનનું ભજન લખતા હતા. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, ગુંજવે રૂપે અનંત વાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. આમ હજી નરસિંહ ભગત ભજન લખી રહ્યા હતા ત્યાં તો ચારેય વેપારીઓ એમને ત્યાં પહોંચ્યા. નરસિંહ મહેતાએ જય શ્રી કૃષ્ણ કર્યા ત્યાં તો વેપારીઓ આનંદ આનંદ થઈ ગયા નરસિંહ ભગતને જોઈને કે શેઠજી તો મળી ગયા આપણને. ભગતે ચારેય જણાને આવવાનું કારણ પૂછ્યું. વેપારીઓએ વાત કરી કે અમારે આવી રીતે પ્રવાસી છીએ, મારવાડથી આવ્યા છીએ અને દ્વારકા દર્શન માટે જઈ રહ્યા છીએ. રસ્તામાં લૂંટફાટની બીક છે એટલે સાતસો રૂપિયાની હુંડી લખાવી છે. નરસિંહ ભગતે કીધું, સાચી વાત છે, સારું છે, તો હું તમને કઈ રીતે મદદ કરું? તો એક વેપારી બોલ્યા કે અમને junagadhમાં એવું કીધું કે સૌથી મોટા શેઠ તમે છો, તમારાથી મોટી હુંડી કોઈ લખી આપે એવું નથી અને તમારી દ્વારકામાં મોટી પેઢી ચાલે છે, તો તમે જો હુંડી અમને લખી આપશો તો એ હુંડી અમે દ્વારકા જઈને વટાવીશું. ભગત તો મનમાં ને મનમાં હસવા માંડ્યા અને ચારેય વેપારીઓને કીધું કે તમારી ચોક્કસ કોઈએ ઠેકડી ઉડાવી છે અને કોકે તમને ભરમાવ્યા છે અને આ રીતે મારું નામ આપીને તમને મોકલ્યા છે. મારી પાસે તો કંઈ નથી, હું તમને શું લખી આપવાનો હતો? હું તો હરિનો અને હરિ મારો, કેવી પેઢી અને કઈ હુંડી. વેપારીઓને બી લાગ્યું કે શેઠ તો બહુ મોટા છે, કદાચ મજાક કરતા હશે અને સાતસો રૂપિયાના સિક્કા આપવા કદાચ એમાઉન્ટ પણ વધારે છે એટલે કદાચ એમને એવું લાગતું હશે. બહુ વિનંતી કરી, બહુ આજીજી કરી નરસિંહ ભગતને કે ના, તમે ચોક્કસ અમને અમને તો તમારું જ નામ કીધું છે, તમે જ અમારા શેઠ અને તમારે જ અમને હુંડી લખી આપવાની છે. બહુ જ આગ્રહ કર્યો વેપારીઓએ. પછી નરસિંહ ભગતને થયું કે કાલે તો મહેતીનું શ્રાદ્ધ છે, કારજ છે, મહેતીનું કારજ કરવાનું છે, નાત આખી જમાડવાની છે, પૈસાની તો જરૂર છે જ. મનમાં ને મનમાં ખૂબ મથામણ ચાલતી હતી નરસિંહ મહેતાના મનમાં. મહેતા બોલ્યા કે લાગે છે કે માણેક મહેતીના કારજ માટે ભગવાને જ તમને લોકોને મોકલ્યા છે, લાવો હું તમને ઊંડી લખી આપું.
મહેતાએ તો હુંડી લખવાનું ચાલુ કર્યું. રાય રણછોડ શામળા શેઠશ્રીને લખવાનું કે યાત્રાળુઓ પાસેથી મેં સાતસો રૂપિયા લઈ અને આ હુંડી લખી આપેલ છે. આ હુંડી સ્વીકારી યાત્રાળુઓને તેમની રકમ આપી દેવી. નીચે નરસિંહ મહેતા પોતાની સહી કરે છે અને હુંડી લખીને આપી દે છે યાત્રાળુઓને. લિખિતન નાગર નરસિંહ એના નામની હુંડી લઈને વેપારીઓ તો આનંદ આનંદમાં એમનો પ્રવાસ ચાલુ કરે છે. નરસિંહ ભગત તો હાથ જોડીને ભગવાનની સામે ઊભા રહે છે. હે ગિરધારી, હે મારા હરિ, મેં તો હુંડી લખી આપી છે, મારી હુંડી તમે સ્વીકારજો. માણેક મહેતીના કારજ માટે પૈસાની જરૂર હતી અને એટલે મારાથી આ ભૂલ થઈ છે અને એના કારણે જ મારાથી આ કૃત્ય થયું છે. હવે આ ભગતની લાજ અને એની હુંડી સ્વીકારવાની તમારા જ હાથમાં છે. દ્રૌપદીના ચીર પણ તમે જ પૂરેલા, ભક્ત પ્રહલાદના જીવનને દાન તમે જ આપ્યું હતું, તો આ તમારા ભગતને સાતસો રૂપિયાની હુંડી માટે જૂઠા પાડશો? આમ કરીને ભગવાનને નરસિંહ મહેતા વિલાપ કરે છે, દુઃખ વ્યક્ત કરે છે કે પોતાનાથી આ કૃત્ય થઈ ગયું છે, હવે તો ભક્તની લાજ રાખવાનું ભગવાનના જ હાથમાં છે. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી, મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગીરધારી. આમ કરીને નરસિંહ ભગત તો ભગવાનના ભજનમાં તલ્લીન થઈ જાય છે અને ત્યાં વૈકુંઠમાં શ્રી હરિ મંદ મંદ સ્મિત કરે છે અને ભગવાન પાછા ભક્તની પોકારમાં ઊભા થઈ જાય છે. ત્યાં ચાર વેપારીઓ યાત્રાળુઓ જે દ્વારકા જવા નીકળ્યા હતા, દ્વારકા પહોંચી જાય છે અને શામળા શેઠની તપાસ કરે છે કે અમે હુંડી લઈને આવ્યા છીએ અને આ શામળા શેઠ પાસેથી હુંડી વટાવી છે. બહુ જ તપાસ કરી, બધાને પૂછ્યું, બધાએ કીધું કે આવા કોઈ શામળા શેઠ આખા દ્વારકામાં છે જ નહીં. તો એક નાણાં ધીરનાર હતા, એમની પાસે ગયા કે કદાચ નાણાં ધીરનાર છે એને ખબર હોય કે આવી મોટી પેઢી ક્યાં છે. એમની પાસે બેઠા અને પૂછ્યું કે અમારી પાસે હુંડી લખાયેલી છે શામળા શેઠની પેઢીની અને દ્વારકાની મોટામાં મોટી પેઢી છે એવું અમને કીધું છે, તો એમનું સરનામું ક્યાં છે? તો એ નાણાં ધીરનારે કીધું કે જો ભાઈ, આવું શામળા શેઠ નામનું કોઈ અહીંયા દ્વારકામાં નથી. હું તો છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા નાણાં ધીરવાનો ધંધો કરું છું, મારા ધ્યાનમાં આવા કોઈ શેઠ નથી અને આવી કોઈ મોટી પેઢી છે નહીં અહીંયા.
ચારેય વેપારીઓ બહુ નિરાશ થયા. ત્યાંથી ચારેય જણા નીકળે છે, યાત્રાળુઓ નદીના કિનારે બેસે છે અને ખૂબ આક્રંદ કરે છે કે આ પેલા ઢીલા ટપકાવાળાએ તો આપણને મૂરખ બનાયા અને આપણા પૈસા લઈ લીધા. ત્યાં તો એક બીજો વેપારી કહે છે કે મારે તો અહીંયા જ સમાધિ લઈ લેવી પડશે, કારણ કે મેં તો મારા જીવનની બધી જ મૂડી એમાં નાખી દીધેલી હતી, મારે તો હવે ઘરે જ પાછા નહીં જવાય. ત્યાં બીજો વેપારી કહે છે કે ભાઈ, મારા તો સસરાએ તુલસીની માળાઓ લાવવાની કીધી હતી આખા ગામ માટે, એના માટે મને પૈસા આપ્યા હતા. ચોથો વેપારી કહે છે કે આખા ગામ પાસેથી તો આપણે એક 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 રૂપિયો ભેગો કરીને આ બધા પૈસા જાત્રા માટે ભેગા કર્યા હતા, બધાનો ચડાવો ચડાવવાનો હતો, આ બધા જ પૈસા તો આપણી પાસેથી મૂરખ બનાવીને આપણને ઠગીને પૈસા તો લઈ લીધા, હવે આપણે શું કરશું? પાછા પણ જઈશું મેવાડ તો કોના મોઢે જઈશું? આમ કરીને આટલો વિલાપ કરતા હતા ત્યાં તો એક શેઠજી આવ્યા અને શેઠજીએ પૂછ્યું કે ભાઈ, તમે કોઈ મારવાડથી આવેલા વેપારીઓને ઓળખો છો? તો આ લોકો તો એકદમ ચોંકી ગયા કે હા, અમે જ વેપારી છીએ. તો પેલા શામળા શેઠે કીધું કે ના ના, એ લોકો યાત્રાળુ છે અને junagadhથી હુંડી લઈને આવ્યા છે, મારે તો એ જ યાત્રાળુઓનું કામ છે. ત્યાં તો એ લોકો આનંદ આનંદમાં આવી ગયા કે અમારી પાસે જ હુંડી છે, એ તો એ હુંડી તો અમે જ junagadhથી લખીને લખાઈને લાયા છીએ. તો શામળા શેઠે કીધું કે સૌથી પહેલા તો એમણે ચારેય યાત્રાળુઓને માફી માંગી કે મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, મારા નરસિંહ શેઠને જો ખબર પડશે કે મારે હુંડી વટાવવામાં થોડું મોડું થયું હતું તો મને તો મારી તો ધૂળ કાઢી નાખશે, તો તમે ક્યાં પાછા જાઓ ત્યારે મારા શેઠજીને એવું ના કહેતા કે તમને હુંડી વટાવવામાં થોડી વાર લાગી હતી, મને તો મારા તો શેઠનો હુકમ આવ્યો છે અને તમને હુંડીના પૈસા ચૂકવવાના છે, કેટલાની હુંડી તમને આપવાની હતી? ત્યાં તો એક વેપારી કહે છે કે સાતસો રૂપિયા. અને તરત જ પેલા શામળા શેઠ સાતસો રૂપિયાની નો બટવો સિક્કા ભરેલો વેપારીઓને આપી દે છે. અને વેપારીઓનો તો આનંદ સમાતો નથી. શામળા શેઠ ખાસ કહે છે કે પાછા જતા junagadh જઈને મારા નરસિંહ શેઠને કહેજો કે મને મારી હુંડી મળી ગઈ છે અને એમની હુંડીનો સ્વીકાર અહીંયા કરી લીધો છે. આમ કરીને ભગવાન હરિ, ભગવાન નારાયણ પોતે અદ્રશ્ય થઈ જાય છે અને ભક્તની લાજ રાખે છે અને આ જ નરસૈયાની હુંડી ભગવાને સ્વીકારી લીધી. કે છે ને, ભગવાનને પૂરા હૃદયથી, પૂરા દિલથી જ્યારે માણસ પોકારે ત્યારે ભગવાન સાક્ષાત હાજર હોય છે. આવી રીતે નરસિંહ મહેતાના જીવનમાં જેવી રીતે ભગવાન નારાયણ ફળ્યા એવી રીતે આપણા બધાના જીવનમાં ફળે.
आपको वीडियो पसंद आया है तो चैनल को सब्सक्राइब जरूर करिए।